સંત જેસલ પીર પોતાના ગુરુ માતા સતી તોળાંદેના મૂર્છિત દેહને સજીવન કરવા ગત ગંગાની હાજરીમાં માતા સતી તોરલના અચેતન દેહની સન્મુખ જ્યોત પાટના અજવાળે અલખ ધણીનો આરાધ કર્યો હતો. એમાં સંત જેસલપીરે સૃષ્ટિનું સર્જન અને વિસર્જનના મહિમાની વાણી આત્માના પ્રકાશથી ગંગાના પ્રવાહની જેમ વહાવી છે. એ જેસલપીરના પોકારની વાણીને આજે આપણે વાગોળીએ. નોતો રે મેરુને નોતી મેદની, નોતા તેદી ધરણીને આકાશ રે. ચાંદોને સૂરજ જેદી દોય નોતા, ધણી મારો તેદી આપો આપ રે. પીર રે પોકારે મુજા ભાવરા, સતી તમારો ધર્મ સંભારો રે. પોતાના પુણ્ય વગર પાર નહીં, ગુરુ વિના તેમ મુક્તિ નવ હોય રે. હાડને ચામ રોમ રાય નહીં, નોતા કાંઈ ઉદરને માંસ રે. પિંડ પડમાં અધર રહ્યું, નોતા કાંઈ સાસને ઉસાસ રે. પીર રે પોકારે મુજા ભાવરા. કંકુ વર્ણો રે સૂરજ ઉગશે, તપશે કાંઈ બાળો બાળ રે. ધરતીના દોઈ પડ ધ્રુજશે, હોશે કાંઈ હલ હલ કાર રે. પીર રે પોકારે મુજા ભાવરા. નર રે મળ્યા હરિના નિજિયા પંથી, એજી મળ્યા મને સાસતીઓ સધીર રે. મુઆરે તોરલને સજીવન કર્યા, એમ બોલ્યા જેસલ પીર રે. પીર રે પોકારે મુજા ભાવરા. આ વાણીનો અર્થ આપણા સંતો ભક્તો કંઈક આવી રીતે કરે છે. સંત જેસલપીર કહે છે, હે મહાધર્મના જ્યોતિર્ધરો, પધારેલા સંતો ભક્તો, જતી સતી જે દિવસે ખલક નહોતી, નહોતા મેરુ એટલે કે પર્વતો નહોતા, આ ધરણી ન હતી, આભ નહોતું અને ચાંદોને સૂરજ પણ નહોતા, એ દિવસે શૂન્યમાં મારો અલખ ધણી આપોઆપ સર્જાયા હતા. હે મારા ગતગંગાના નુરીજનો, હે મહાનિંદરમાં સૂતેલા સતી તોળાંદે, તમારો સ્વધર્મ સંભાળો અને સૂતેલા સતી તમે ઊભા થાવ. જગતના મોહ માયા તમને સ્વધર્મ ચુકાવી રહ્યા છે. શું પુત્ર, શું સંબંધો, સ્વયં પોતાના જ પુણ્ય અને સત્કર્મ વિના પાર નથી અને સદગુરુ વિના મુક્તિ નથી. હે ગતગંગા, હે સતી તોળાંદે, આપોઆપ સર્જાયેલા આ ખાવંદ ધણીનું સ્વરૂપ કેવું હતું એ કાળે? નહોતા હાડકા, નહોતી ચામડી કે નહોતા રુધિર અને માંસ પણ નહોતા. અગ્નિ, વાયુ, આકાશ, પૃથ્વી, જળ રૂપી પંચમહાભૂતોનું કોઈ આવરણ કે કલેવર પણ નહોતું. અદ્ધર શૂન્યમાં રહ્યું હતું એનું રૂપ અને શ્વાસ ઉશ્વાસ પણ નહોતા. ને ફરી ધણી મારો પ્રગટશે એ દિવસે અગનગોળા વરસાવતો લાલ ચોળ સૂરજ ઉગશે ને આખા બ્રહ્માંડને બાળી નાખે તેવો સૂરજ તપશે. પૃથ્વીના બેવ પડ ધ્રુજી ઉઠશે, આખું બ્રહ્માંડ હલબલી ઉઠશે. માટે જેસલ પીર પોકાર કરે છે, હે મારા અલખના આરાધકો, મારા જતી ભાઈઓ, હે સતી, તમારો ધર્મ સંભાળો, પોતાના પુણ્ય વગર પાર નથી.